હાલો મિત્રો, કેમ છે? મજામાં? તો બધા મજામાં જી હે. મને ખબર જ છે કે તમે મોજમાં જ હોય. પણ આની આવે ગયો તાવ.
મને હવે ફૂલ ચાવ ફૂલ.
ફોલ થાય નાખોડા થઈ ગયા બંધ, બરાબર ને? હું આવ્યો સા પીવાની, સા મુકતી ને તો કામ કરવું આપણે.
હું તો મુકને મારો ઊભું થવાની હુંયા ને દીવો મણી હાવ નાક બંધ થઈ ગયા,
જો અવાજ અવાજ બેહે ગયો, ઉધરસ આવે, બરાબર.
નાક બંધ થઈ ગયા.
એટલે એસા હે હમારે યહાં, એસે ચલતા હે.
હમ
તમારે હું હાલે માંડવી નીકળે ગયું કે કાઢવાની હોય કીજો કઈ અમારે.
હમ કાં દિવાળી ધૂ જરા કરી લીધા ઈ કીજો જરાક.
હા,
દિવાળી ધૂ જરા કરી લીધા ઈ કીજો જરાક. મેં તો હું તો હાજી થઈ ગઈ હતી, પાછા દિવાળી ધૂ જરા કરી ની પાછી પડી ગઈ ખાટલામાં બાપા.
હમ
મારી દિવાળી ખાટલામાં થઈ માં.
એટલે માં એવું છે.
કાં તો તમારે માંડવી કઢાઈ ગઈ કે ઉપડે ગઈ કે કાં હે, જરા કમેન્ટમાં જણાવજો. ને અમારી માંડવી તમને કેવી લાગી કાલુના બ્લોગમાં એ અમને કમેન્ટમાં જણાવી દેજો. તો હાલો એવું શા ધીરે ધીરે બનાવીએ. આ તો બનાવી છે નહીં, આરસનું ગાડું છે.
<laughs>
ત્યાર પીવા આવ્યો પણ કોઈ દી બાઈને ન પીવડાવે. તમે અહીં તમારે બાયડીઓ અહીં ખાટલામાં તાવમાં સૂતી હોય તો તમે શા પીવડાવે ને દ્યો કે નહીં એ જરાક કમેન્ટમાં કીજો.
પીવા છે, પીવા છે. કોઈ હવે આ મુકા હો સા હવારમાં હું મુકા, હવારમાં વારો અમારે વાર આવે.
હવારમાં મૂકે, હવારમાં હવારમાં આ મૂકે હવારે હોય, હવારે એની મૂકવાનો, અટાણે મારે મૂકવાનો, રંધાઈ મારે મૂકવાનો.
<laughs> તો હાલો પી લઈએ ચાય.
તો હાલે શા પીવા.
તો જો કૃષ્ણા મૂકે સા. લાઈટ વહી ગઈ. લાઈટ તો અમારે કોઈ દી લગભગ હોય નહીં.
હે
લાઈટ અમારે અહીં કોઈ દી હોય નહીં, એટલે એ તો કઈ
લાઈટ કોઈ દી હોય નહીં, મણી જો શા કરવા ઉઠાડી, શા કરવા ઉઠાડી.
સાતા મૂકવા પડે છે,
હાલો આપણે પીએ લઈએ શા.
બરાબર. તડકા પડે ધોમ, એની વાત જવા દો. ઝારું પડે ફૂલ, એટલે કંઈ ઘટે નહીં એવી ઝારું પડે. લગભગ બે પાંચ દીમાં તો માંડવી બધી હસવાઈ ગયા હે. અમારે આ કોરા ચાલુ થઈ ગયા ધીરે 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 ધીરે, એટલે લગભગ દસ પંદર દીમાં તો માંડવીને જેવું નામ નહીં રહે.
હાલો બપોરા કરવા. જો મસ્ત રીંગણા ટમેટાનું શાક, હારે આથણા રોટલા ને મસ્ત ઠંડી ઠંડી છાશ. જો ભરત ખાવાય માંડ્યો, મારી વાટઈ ન જોઈ. લીંબુનું આથણું છે મસ્ત ખાટું ખાટું. અને લાઇટ જો આખડી આવી, અમે આ ઓહરીમાં હાર લીધું ને બધું ખાવાનું, તા લાઇટ આવી.
તા આવી.
હું કઈ એવા ખાઈ જ લઈએ. જો મસ્તીનો ઓહરીમાં પવન આવે આ અમારે. હા તો એવું મસ્ત અમે ખાઈ લઈએ. હાલો બધા બપોરા કરવા. હાલો તો જો અમે નાઈ ધોવે અને માધવપુર જવા માટે નીકળે ગયા. જો તમે પણ અમારી હાલો હાલો માધવપુર. અવાજ કેવો આવતો હોય ખબર ને, પવન છે બહુ અને માઇક ઘેર ભૂલાઈ ગયું જટ જટમાં. તો દિવાળીનું થોડું ઘણું લેવાનું છે અમારે, અને મારે આઈબ્રો ને એવું થોડું ઘણું કરવાનું છે, અને દિવાળીના દીવડા અને રંગોલી ને રીવું ને ભરત જો હોન્ડા હાકે અમે માધવપુર. તો હાલો માધવપુર, તમે પણ અમારી હાલો માધવપુર. હવાડો તો છે હે. હાલો માધવપુર. માધવપુરની ચોપાટી હો.
રંગીલું માધવપુર ભાઈ. તો અમે હવને પેલા પાર્લર જવા માટે નીકળી ગયા મારો આઈબ્રો કરાવવા માટે. ઓહો, ટ્રાફિક તો જો બાપા.
એથી મોટા છે.
માધવપુરથી ઘેર આવતા રહ્યા અને અટાણે લગભગ રૂંઢાણા સાડા છ પૂણા હાથ જેવું થયું અને આગળ ઘેર પૂગ્યા અને કપડાં બદલાવ્યા બસ. અને અમારા માંડવીમાં પાણી હાલે તે લાઇટ ગઈ હતી, તે પાસે લાઇટ આવે ગઈ તે ભરત ગો મોટર હાલતી કરવા. અને જો અમે માધવપુરથી આ બધું લઈ આવ્યા તે જો હું બધુંય હાંસવેલા હું કાં જો આ બધોય છે ઘરનો સામાન, ભૂંગળા ને પાપડ ને કઠોળ ને પછી આ છે આપણે દિવાળીની રંગોળીનો સામાન, નાવાના હાબુ અને લુગડા ધોવાના હાબુની પેટી.
અને આ છે આપણે મુખ મુખવાસ બેહતા વરસનો અને પાસ્તા, પછી આપણે રંગોળીની છાપણી, દીવડા છે. અને આમાં હે બેહતા વરસના હાર આપણે ચડાવીએ ને ભગવાનની, પછી આપણા કુળદેવીની ને એટલું બધું લેવા અને ખરીદી કરવા ગાતા. અને મારો આઈબ્રો કરાવવાનો હતો એટલે આઈબ્રો કરાવ્યો અને ભરતની દાઢી કરાવવાની હતી એ કરાવી અને બ બધું આ બધી લે અને સીધા અમે ઘેર આવ્યા. અને માધવપુરમાં અડધો મારે બ્લોગ ઉતારાણો, અડધો ન ઉતારાણો કે એટલો મારે ટાઈમ ન મળ્યો બધી વસ્તુ લેવામાં, ત્યાં ટ્રાફિક એટલી હતી અને પાછી દિવાળીની ગળદી બહુ જ હતી એટલે અડધો બ્લોગ ઉતારાણો. તો વટાણ સાંજ પડે ગઈ, તો એવા આપણે આજનો બ્લોગ આ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ કાલુના નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય લીરબાઈમાં.